Hi friends, welcome back to Bhavu's Corner. કેમ છો બધા? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. ફ્રેન્ડ્સ, પંચામૃત તો તમે બનાવતા જ હશો. કોઈ પણ આપણે સારા કાર્ય હોય તો પંચામૃત તો જોઈએ જ. પણ આપણે પંચામૃત બનાવાય છે, એમાં શું શું જોઈએ એ આપણને ખબર છે, પણ એ કઈ રીતે બને છે, એનું માપ શું છે, એ લગભગ આપણને ઓછી ખબર હોય છે. તો જો સાચી રીતે બનાવવામાં આવે કોઈ પણ ધાર્મિક કાર્યમાં પંચામૃત, તો એ સારું ફળ આપે છે. તો આજે આપણે સાચી રીત જોશું કે કઈ રીતે બને છે. તો મેં દૂધ લીધું છે, કોઈ પણ દૂધ તમે લઈ શકો, ગાયનું હોય તો ઉત્તમ છે. એ 4 ચમચી દૂધ લીધેલું છે. હવે 4 ચમચી દૂધ છે તો એમાં 2 ચમચી દહીં પધરાવશું. 2 ચમચી દહીં હતું તો 1 ચમચી ઘી છે. મેં બધું ગાયનું લીધું છે. જો ગાયનું મળે તો ઉત્તમ છે, બાકી કોઈ પણ ચાલે. હવે 4 ચમચી દૂધ હતું, 2 ચમચી દહીં હતું, 1 ચમચી ઘી અને અડધી ચમચી આપણે સાકર લેશું, એટલે મેં ખાંડ લીધેલી છે. અને અડધી ચમચી ખાંડ હતી તો આપણે 5 ચમચી જેટલું મધ લેશું. આ એનું પરફેક્ટ માપ છે. જો આ રીતે બનાવવામાં આવે તો એ સારા કાર્યોમાં સારું ફળ આપે છે. તો હવેથી પંચામૃત બનાવો તો આ રીતે બનાવજો. આવજો friends, take care, bye bye.